હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? બધી મજામાં ને મજામાં છે, કારણ કે મારા બ્લોગ જોતા છે બધા મજામાં છે. ફરીથી એક નવો બ્લોગ શરૂ કરી દીધો છે. પહેલાં તો બધાને જય દાદા અને જય મેલડીમાં. આજે દાદાના કાર્યની અંદર જવાનું છે, સેવાના અંદર જવાનું છે, એટલે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, જમી લીધું છે. પણ હમણાં હું તમને બધાને મળું થોડીક વાર બાદ, ત્યાં સુધી બધા બને રહો કન્ટિન્યુ, ત્યાં સુધી બધાને કન્ટિન્યુ રહેવું પડશે બ્લોગની અંદર. તો ચાલો કન્ટિન્યુ. તો નાહી ધોઈને તૈયાર થઈ ગયો હતો અને ગયો હતો ગામમાં. ગામમાં જવા માટે, કારણ કે કે મીઠા માવાને એવું તો લઈ જવું પડે ને, ખાવા તો કંઈક તો કરવું કે નહીં, તો ખાવા હાટું મીઠા માવા લઈ આવ્યો. તો ચાલો થોડીક વાર બાદ મળું. તો હમણાં થોડીક વારમાં નીકળવાનું છે આપણી ગાડી પાસે, એટલે કે બોલેરો પાસે. તેવા તમને બધાને મળશું. હજી તો અજયભાઈની બધા બધા તૈયાર થાય છે, બધા મિત્રો ચાર બાર થઈ જાય પછી તમને બધાને મળી. હું જાઉં છું મારા ઘર બાજુ, તો ઘડીક વાર ચાર્જિંગમાં ફોન મૂકી દઉં, ત્યાં સુધી બધાને મળ્યા રહેજો. તો સુધી કન્ટિન્યુ. અમને કારુનો કે ચાર થઈ ગયા કે એ તો એના હતા પોતાને આમ તો ચાર થાય છે હજી. બોલો ગોક કઈ શું કરવું? ઠેલો હજી અહીંયા પડ્યો. અમને બધાને ચાર કરીને એ અમે બધા ચાર થઈ ગયા ને એ ચાર થાય છે. બોલો શું કરવું મોટા ભાઈ, હવે ચાર જાઓ, સાડા નવ છે, સાડા નવ છે મારા ભાઈ. હવે હાલો. તો તો અમારા બધા સાથી મિત્રો આવી ગયા છે, થોડા ઘણા આવ્યા છે, થોડા ઘણા જાપે ઊભા છે. જો અહીંયા દેખાતું હોય તો અંધારામાં, બાકી તો બીજું કંઈ છે નહીં. હવે તો આજ જવાનું છે પોળા પાલ. જો અહીંયા અમારે આવી ગયા ચેતનભાઈ, ચેતનભાઈ, ચેતનભાઈ આવી ગયા, અમારે મેહુલભાઈ. હાલો તો હવે જઈ. આમ એ બધા ઊભા, આમ ઊભા લાઈટ કરીને આવે છે હજી. એ બધા આવે છે બધા ને ગાડીએ ભેગા થાય હમણાં, પછી તમને બધાને મળીએ. એ તો મઢે જવાનું છે આંકડ ભાઈઓને, ત્યાં દર્શન બર્શન કરશું, પછી તમને બધાને મળશું. ત્યાં સુધી બને રહો કન્ટિન્યુ. એ દુકાન છે વાળ કાપવાની. જુઓ જો અત્યારે લાલ થઈ ગયો. જો કેમ ભાઈ, હું માથું ખોટા ખોટા બાનું કાઢે, માથું દુખે માથું દુખે એમ કરે. જો વાળ ના કાપી દેવા કોઈને, બોલો કરી દે એ ભાઈ પ્રસન્નભાઈ, કરી દેવો કે હે
વાળ નહીં કરો
તો વાળ ના કાપવા અમારે અમારે ખાલી એને શેપ મારવા મારી ગયો. આ બહુ ભાવ ખાય છે.
હાલે બસ લાઈ.
હાલો તો
માન રાખ મારે એકનું.
તો ફાઇનલી નીકળી ગયા પોળાદ જવા માટે. આમ બધા આ બધા હુજ ગયેલા છે. તો ચેતનભાઈ, મેહુલભાઈ, અમે અજયભાઈ વાત કરે, દિનાંકા હે, બધા ચેતન બેતન દીપક છે, બધા છે. આમ બધા નીકળી ગયા પોળાદ જવા માટે. તો હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ.
જો અમારે હરેશભાઈ ગાડી કરે છે, ઊંઘ આવે છે તમારે ને. હાલો તો અમે કેતનભાઈને લઈ લઈએ. આ કાઢો કાંઈ લેટ નાખે છે અમારે, કાંઈ લેટ કાંઈ લેટ બાંચ લેટ નાખી લઈ. આમ જો આ પેટ્રોલ પંપ છે, એનો કયો છે? ઇન્ડિયન હે કે બોર્ડ મારો લે ઇન્ડિયન છે. તો બીજું તો કાંઈ ન હોય. જો દરેક થેલિયાની ગળાએ ઊભા હોય એના ઊભા રહી ગયા. અહીંયા સીએનજી છે, જો સીએનજી બેનજી બધું છે ઇન્ડિયન. બીજું તો શું હોય, હાઈવે છે. હમણાં તમને બધાને મળીએ. થોડું ઘણું કામ છે અને નીકળી ગયા ભોળા જવા માટે. ભોળા જઈ પછી તમને બધાને મળીશું. અત્યારે જો ગાડીમાં હતા, ગાડીમાં ઉતરી સીધા નીકળ્યા. હવે બીજું તો શું હોય. હાલો તો હવે ગાડીમાં ડીઝલ બીઝલ નખાવી લઈને પછી તમને બધાને મળી. તો ચાલો કન્ટિન્યુ. તો કેટલા ક્યાં પગ્યા?
હા, એ બુધેલ બુધેલ ચોકડી.
બુધેલ ચોકડી પગી જશે. ફ્રેશ બ્રેશ થવા, નાસ્તો બાસ્તો કરી લઈએ. નાસ્તા બાસ્તા કરીએ, ફ્રેશ બ્રેશ થઈ જાય કમ્પ્લેટ. ને અમારી ગાડીમાં બધા ઉતરે છે, બધા હળવું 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 હમણાં ઉતરે એટલે ફ્રેશ બ્રેશ થઈ સમોસા બમોસા એને જે ખાવું એ ખાઈ લઈ, પછી બધાને મળીએ. તો ચાલો કન્ટિન્યુ. સમોસા આવી ગયા, ખાઈ લે બધા, પછી બધાને મળીએ. સમોસા બમોસા ખાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધી યુટ્યુબ ફેમિલી? બધી મજામાં ને? પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. સવાર પડી ગયું છે અને વાગી ગયા છે સાડા પાંચ, સાડા પાંચ વાગી ગયા છે અને શરૂ કર્યો છે બ્લોગ દાદાના આંગણેથી. પહોંચી ચૂક્યા છીએ ભોળાદ પાલની અંદર. આગળનો વીડિયો તમે જોયો હશે, નાખેલો છે આગળનો વીડિયો પણ સેવાનો, આ પણ નાખેલો છે. અને અમે પહોંચી ગયા તો તો કારના પહોંચી ગયેલા હતા, પણ સૂઈ ગયા હતા. પછી કાંઈ બ્લોગ બ્લોગ ચાલુ કર્યો નથી. અને પહોંચી ગયા દાદાના આંગણે, જાગી ગયા બધા અને જાગી ગયા, સાડા પાંચ થઈ ગયા છે અને અમે અમે પણ જાગી ગયા બધા અને બ્લોગ બધો ચાલુ કર્યો છે અમે દાદાના આંગણેથી. જુઓ અમે દાદાની ધજા ફરકાય છે, તેના પણ દર્શન કરી લો તમે બધા. પછી કહેવા કે હાર્દિકભાઈ દર્શન ન કરાવ્યા એમ, એટલા માટે ધજાના પણ દર્શન કરાવી દીધા. હમણાં અંદર જઈ એટલે દાદાના પણ દર્શન હું તમને કરાવું. અને હજી તો અમારા બધા મિત્રો હજી સૂતા છે, અડધા અડધા સૂતા ને અડધા અડધા જાગી ગયા છે, એવું છે બધું. બીજું તો કાંઈ છે નહીં. હજી તો થોડું ઘણું હજી તો એ બધા હુવો ગયો ને હજી તો છ વાગે બધાને જગાડવા પડશે, કારણ કે છ વાગે અમારું કામ ચાલુ થઈ જાય. કન્ટિન્યુ સેવાનું કામ છ વાગ્યાથી શરૂ થશે, તે છેક સાત વાગ્યા સુધી, સાત વાગ્યા સુધી ચાલુ રહે. જે વસ્તુ દેખાડવાની છે એ દેખાડી દે, બાકી નહીં દેખાડવાની હોય એટલે હું નહીં દેખાડું. અહીં તો અમારે બધા સૂતા છે. ધીરુ કાકાને તમને મળવાના છે, પણ એ ધીરુ કાકા હજી હુતા છે એ આવ્યા હા અમારી પાસે, પણ અમે બધા હુઈ ગયેલા હતા. તેવા એ જાગતા હા, અમે હુતા હા બધા. પણ હવે તો ધીરુકા હુતા છે, હમણાં એને જગાડીએ બગાડીએ પછી તમને બધાને મળાવીએ. ધીરુકાકાને પણ આજ મુલાકાત કરાવી દઈએ. તમે બધા કહો છો ને મુલાકાત કરાવો તો હાલો હમણાં એને પણ મુલાકાત કરાવી દઈએ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગની અંદર રહેજો. તો ચાલો કન્ટિન્યુ. હાલો તો હું તમને બધાને દાદાના પણ દર્શન કરાવી દઉં. અને સિનેમેટિક શોટ આગળનો જોયો હશે તો જરૂર તમને ખબર પડી ગઈ છે. એ તો આરતીનો સમય તો બાકી છે, એ આરતી થઈ નથી, આરતી થાય પછી તમને બધાને મળશું પાછા. તેવા એન પર આવી કે ના આવી કંઈ ખબર નહીં, કારણ કે તેવા કામ પણ આવી ગયેલું છે ને અમારે જે ગ્રુપના મંત્રીશ્રી હોય એનો ફોન પણ આવી જશે તો કામ પણ આવી ગયું છે, તો કામે પણ વ્યા જશે. અત્યારે દર્શન કરતા જઈએ છીએ, તમને દર્શન કરાવી દઉં અને પછી હું નીકળું મારા કામ તરફ. તો ચાલો કન્ટિન્યુ રહેજો, દર્શન કરાવું. કરી લો દાદાના દર્શન. કોમેન્ટ બોક્સની ના ભૂલતા. અત્યારે અત્યારમાં દર્શન કરવા આવ્યા હતા, ધીરુકા મળી ગયા. હું કાંઈ કેવું કઈ બોલું જ બોલી જય ગલે. જો અમારે રોટલીનું કાર્યક્રમ ચાલુ છે. હવે અમારે રોટલીનો વારો આવ્યો. પોપટભાઈની બધા રોટલી બનાવે છે. અમે અજયભાઈ છે. જો તો અમારા પોળાદની અંદર ઘીની સ્પેશિયલ ઘી છે. આ ઘી છે, આ ઘી છે ડાયરેક્ટ રોટલી સોપડે ઘીમાં. તો એટલી એટલી સોપડી નથી રોટલી, એ અમે સોપડે છે રોટલી. બે મશીન ચાલુ છે રોટલીના. રોટલીનું મશીન હતું બંધ કરી દીધું. જો અહીંયા ચાલુ છે અમારો ઘીમાં સ્પેશિયલ. જોવે કન્ટિન્યુ રહેતો બ્લોગની અંદર, મજા આવે તો જ મને કહેજો. હા, પોપટભાઈ રોટલી મૂકે છે. અહીં રોટલી મૂકવાની, અહીં રોટલી આવશે તૈયાર થઈને. જો આવીને રોટલી નાલી ડાયરેક્ટ અહીંયા આવશે. ઉપર દેખાડવું તમને બધાને.
આટલી રોટલી આવે તો આમથી રોટલી આવે છે, આવે ને રોટલી. તો રોટલી આવે ને લી અહીં રોટલી પડે છે. આમાં ઘી છે, ઘીથી સોપડવાની રોટલી. અહીં રોટલી સોપડીને આમાં નાખી રાખવાની. મેં એટલી બધી સોપડી નાખી છે. હાલો તો બને રહો, દેખાડે રાખું તમને બધાને નવીન નવીન. જો મિત્રો, અહીં કાગડા, કેટલા બધા કાગડા છે. જો આપણે કાંઈ કાગડા જોવો ને મત આમ જોવા જોવો ને કાગડા કાગડા છે. જો જુઓ કેટલા બધા કાગડા છે, કાગડા કાબેરું કેટલા બધા છે. આમ જુઓ, તમે જોઈ શકતા છો. અમે પણ કાગડા છે, લાડ બધા છે ને નાઈથી કાગડા આઈન પરે છે તો બેઠા બધા કાગડા. મારા તો સેવાનો વારો હતો પીરસવાનો. અમારા બધા મિત્રો પીરસે છે.